સુરતના લાડવી ગામમાં જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ માસમાં એક અનોખો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાત લાખ અગિયાર હજારથી વધુ પાર્થિવ શિવલિંગનું નિર્માણ અને પૂજા કરવામાં આવી હતી. આ આયોજન સત્તાવીસ જુલાઈથી ત્રેવીસ ઓગસ્ટ સુધી ચાલ્યું હતું. શિવપુરાણ મુજબ પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભક્તો દ્વારા બનાવેલા શિવલિંગની દરરોજ મહાપૂજા કરવામાં આવતી હતી અને ત્યારબાદ તેનું તાપી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણને પણ અનુકૂળ છે. આ કાર્યક્રમમાં ભક્તોને બાર જ્યોતિર્લિંગના દર્શનનો પણ લાભ મળ્યો છે. શ્રાવણના અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ ઓમ નમઃ શિવાયના નાદ સાથે મહાદેવની આરાધના કરી અને આયોજનથી શ્રાવણ માસનું મહત્વ સાર્થક થયું હતું.
તમારું નામ?
હું વિશાલ જે તળાવિયા, જે જે ગ્રુપ. અમે આ જ્યારે સંકલ્પમાં પપ્પાએ લીધો ત્યારથી અમે દિન રાત, પહેલાં તો મેનેજમેન્ટમાં અમે બધા હતા અને અમે અડતાલીસ કલાકમાં જ અમારો આ નિર્ણય હતો અને અમે ચોવીસ કલાકની અંદર બધું આયોજન મેં કર્યું, બધું સ્ટેજ ઊભું કર્યું. બીજું, અમારે ત્રણથી ચાર કલાક વધુમાં વધુ સૂતા હશો આખા મહિનામાં અને ખૂબ મજા આવી. બધા મહેમાનો આવ્યા, બધા લોકોએ દર્શન કર્યા અને ખૂબ જ પાર્થિવ શિવલિંગથી જોઈને અમને આનંદ થયો.
કેટલા શિવલિંગની પૂજા કરવામાં આવી હતી?
અમે કુલ સાત લાખ અગિયાર હજાર શિવલિંગનો નિર્માણ કર્યો, પાર્થિવ શિવલિંગનો, અને ખૂબ જ જે અમારો સંકલ્પ હતો પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનો, એનાથી પણ વધુ વધુ થઈ ગયા, એને અમને ખૂબ આનંદ છે. અસ્તુ, નમસ્કાર.